જી, ખાસ કરીને હું જેમ્સ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું, તો જેમ્સ એન્ડ જ્વેલરી અમારા ઉદ્યોગમાં જે ટેરિફ પહેલાં લાગુ પડતો તે 5થી 6% જેવો ટેરિફ લાગુ પડતો હતો. તેમાં બુલિયન અત્યારે જે નવા ટેરિફમાં આપણે કહીએ તો એમાં બુલિયનને બાકાત રાખવામાં આવ્યું છે. અને આપને જણાવું કે બુલિયન તો ઓલરેડી આપણે છે ઇન્ડિયા છે એક્સપોર્ટ જ, ઇમ્પોર્ટ જ કરીએ છીએ, એક્સપોર્ટ કરતા નથી, તો બુલિયનમાં કોઈ ટેરિફ નથી. પણ સામે જ્વેલરીમાં 25થી 26% જેવો અત્યારે ટેરિફ લાદવામાં આવ્યો છે. આ જોતાં ટોટલ આપણે જૂનો અને પ્લસ નવો ટેરિફ ગણીએ તો 30થી 32% જેવો ટેરિફ અત્યારે થઈ શકે છે, જેથી કરીને જે એક્સપોર્ટ ઇન્ડિયામાંથી થાય છે એક્સપોર્ટને માર પડી શકે છે. અને આપને જણાવું કે ઇન્ડિયાનું દર વર્ષનું એક્સપોર્ટ યુએસ માર્કેટમાં 10થી 11 બિલિયન ડોલર થાય છે. તો આ એક્સપોર્ટને આપણે જોઈએ તો આ ટેરિફના હિસાબથી આ ઇન્ડિયન માર્કેટ છે એક્સપોર્ટ કરવામાં ઘણી બધી એને તકલીફો વેઠવી પડશે. જી, વેપારીઓને આપણે જણાવીએ કે વેપારીઓને જે એક્સપોર્ટ યુએસ માર્કેટમાં થતું હતું તેની બદલે કાં અન્ય સોર્સ, અન્ય બીજા કન્ટ્રી સોર્સ તરફ જવું પડશે, અથવા તો ઇન્ડિયન ગવર્મેન્ટમાં અમારા નેશનલ એસોસિએશન દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે કે જે 9 એપ્રિલ સુધીનો સમયગાળો છે ત્યાં સુધીમાં જે વાટાઘાટો કરવાની ટ્રમ્પ સાહેબ દ્વારા છૂટ આપવામાં આવી છે, જો એમાં કોઈ સુવ્યવહાર અને સારો ઉકેલ આવે તો તેવી અમે એક્સપોર્ટરો આશા સેવી રહ્યા છીએ. એ ટ્રમ્પ સરકારના નિર્ણયને આપણે જે અમારી ઇન્ડસ્ટ્રીમાંથી છે એટલે અમારી ઇન્ડસ્ટ્રીમાંથી તે અમારે નુકસાનકારક છે. એમાં ચોક્કસથી એમાં ઘટાડો હોવો જોઈએ, કેમ કે એક તો આપણે સોના ચાંદીની વાત કરીએ તો પ્રિસિયસ મેટલ છે, એ અન્ય બીજી ઇન્ડસ્ટ્રી, અન્ય બીજી પ્રોડક્ટ કરતાં છે ને કોસ્ટલી હોય છે. એનો 10 ગ્રામનો ભાવ એ આપણે અત્યારે ગણવા જઈએ તો 90,000થી 92,000 જેવો થતો હોય છે. તો એમાં 25-26% ટેરિફ લાગવામાં આવે તો એ બહુ કોસ્ટલી પડે અને ત્યાંના નાગરિકોને પણ આ પરચેસ કરવી મુશ્કેલ પડે છે.